400 રૂપિયાના સેલની અંદર જોરદાર એટલે જોરદાર ધમાકેદાર અલગ અલગ પ્રકારની સાડીઓ આપવાના છે. નોર્મલ સેકન્ડ સાડીની અંદર આવશે મસ્ત મસ્ત હેવી હેવી સાડીઓ. જો મલકોટનની ફ્રેશ સાડી હજાર હજારની વેચાય, એ બધી તમને 400 રૂપિયામાં આપશું નોર્મલ સેકન્ડમાં. કલર બતાવી દો, બધો સેટ વાઇઝ માલ છે, સેકન્ડમાં છે તો જો બીટ, ઝેરી લીલો, મેથી પીળો. રસીલા બેન આવી છે. આ જો 400 રૂપિયામાં આવી સાડી ન મળે, 1000 વાળી સાડી છે. દિવાળી કરી લેજો 400 રૂપિયામાં, એટલે લગ્ન ગાળામાં નવી નવી પાછી લેવા પડે. આ જો કેમ કે આજે આપણી દેશી ભાષામાં કહેવત છે ને, બહુ મસ્ત સાડીઓ લીંબુવાળી પાવલીમાં દેવાના છે આપણે આપણા સેલની અંદર. આજે ખાસ આપણી કહેવત કહેવાય ને, લીંબુવાળી સોડામાં લીંબુ રૂપિયાનું આવતું હોય તો આખી સોડા પાવલીમાં મળતી હોય તો એ કેવી આઈટમ કહેવાય, એવી આઈટમ છે આજે મસ્ત બધી. જો મોરવાળી પેટર્ન પાછી સેકન્ડની અંદર એ બધી અત્યારની ની મસ્ત મજાની નવો માલ છે, પડતર માલ કે કઈ લોચાવાળો માલ નથી. જો 400 રૂપિયાની. હું પાછી મલ કોટન બતાવું ને એમાં પાછો બોર્ડર પટ્ટો છે. જો
ચાલો મેં ટોપ.
આ જો મોરવાડીમાં પેટર્ન રહી ગઈ છે, એટલી એટલી મસ્ત પેટર્ન આવે કે હું કરવી વાત. આ જો હજી એમાં પેટર્ન છે મોરવાડીમાં. આ બીટ કલર, એક મર્જન્ટા કલર અને એક રાણી ગુલાબી કલર. મસ્ત આઈટમ છે. 400 રૂપિયામાં આવી સરસ સાડી નહીં મળે. બધા કે પૂજાબેન રોજ એમ કે કે આવી સરસ નહીં, પણ રોજ આપણે કલેક્શન જ કસ્ટમરને એવું આપીએ, અવનવું ને અનોખું. જેવો વિડીયો મૂકીએ કે તરત વેચાઈ જાય, એટલે જોઈને ઝડપથી બુક કરાવી દે. આમાં જો ગોલ્ડન બોર્ડર છે સાડીમાં, મલ કોટન પ્રીમિયમ ક્વોલિટીનું સિલ્કી ને એમાં ગોલ્ડન બોર્ડર આવે છે. આવી સરસ સરસ સાડીઓ બતાવીએ પછી કે મીરાવાળા અમને જવાબ નથી દેતા. સતત અમે એક્ટિવ હોય તો અમે પહોંચી નથી શકતા જવાબ દેવામાં કસ્ટમરને, એટલે વહેલા મોડું થાય તો બીજી વાર કોન્ટેક કરજો, મસ્ત રિપ્લાય મળશે તમને અને મસ્ત વેરાયટી મળશે.
હમ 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 હમ.
આ જો 400 રૂપિયામાં. 700 વાળી છે બેન, 700 વાળી, 700.
હમ. કેટલા વાળી? 400 વાળી.
આ જો આ એકદમ મસ્ત છે, મહેંદી કલરનું બ્લાઉઝ છે.
મારે મોડું થાય છે, હું ડ્રેસનું પૂછી મને ફોન કરજો.
મોડું થાય તો ઉભા રહ્યો ઘડીક વાર.
ડ્રેસ મારે છે ને હમણાં જોયા
હા,
મારી આગળ છે.
મેં, પણ બહુ ભાવ કરી દીધા.
કર દઉં કર દઉં બેન, કર દઉં. હો, આ જો આ મસ્ત છે, એનો ને એનો કલર છે.
હમ.
અલગ પેટર્ન છે. હજાર હજાર વાળી સાડી છે બધી. બોર્ડર પટ્ટો છે આમાં, મસ્ત બોર્ડર પટ્ટો છે જો. એનું બ્લાઉઝ બતાવું. એનું બ્લાઉઝ કોન્ટ્રાસ્ટ બેઝ ઉપર 400 રૂપિયામાં લૂંટ પડવાની છે. આ છે, આ બતાવું છું. 3Dની અત્યારે બહુ આવે. 400 રૂપિયામાં 3Dની આપવાના છે સાડીઓ. એનું બ્લાઉઝ, એના કલર બતાવું. ઝેરી લીલો, ટમેટી, મહેંદી, મરૂન,
હાલો, મને પછી ફોનમાં વાત કરજો. જોયા મેં.
એનો ઘાટો મહેંદી અને બીટ કલર, બધા
હમ.
ઓલા ડ્રેસ મેં જોયા, મને પછી ફોન કરજો.
મસ્ત કલર છે. બે પેટર્ન એક સરખી આવે ને.
મને પૂજાબેન, ડ્રેસ જોયા મેં, પછી ફોન કરજો.
હા બેન. હા, જોઈ લ્યો તમે તમારે જોઈ લ્યો.
જોઈ આવી મેં, ભાવ બહુ છે.
હા, બોલો.
એમ કે ઘડીક ઉભા રહ્યા. મેં તે દિન કીધું હતું કે મારે એક દી આવવું છે, મારે આખા બધાનો વિડીયો કરવાનો છે, તમારે બોલવા જ નથી દેવા મારે. અહીંથી બોલું, અહીંથી બોલું કે ન્યા અહીંથી?
મારે ક્યાં બોલવું, તમને જ બોલાવું. જ્યાં તમને મજા આવે ત્યાં બોલો, કરી દો ચાલુ. આ જો ચક્કરવાળી પેટર્ન છે 3D ની અંદર, બહુ એટલે બહુ મસ્ત ઝેરી લીલો બ્લાઉઝ છે. એના કલર બતાવી દઉં. રાણી ગુલાબી, રામા કલર, મહેંદી કલર, એમાં બીટ કલર છે અને એક આ ઝેરી લીલો. બધાય સરસ સરસ કલર છે. સેલના ભાવમાં 400 રૂપિયામાં દિવાળીમાં પહેરાય એવી સાડી. લેરિયું મલકોટન ને મસ્ત બોર્ડર પટ્ટો છે. આ જો,
છે ને મારે પાકીટ પર પડ્યું છે કાંઈ.
આ મહેંદી કલરનું એમાં બ્લાઉઝ છે.
તમારે સાડી કેવું પડે હો, બાકી પૂજાબેન મસ્ત સાડી છે.
એમ તમે આવી ગયા, બસ એ સારું કર્યું લે.
અરે બહુ સરસ છે. હા, અમે આવી ગયા હો. મેં કીધું પૂજાબેન હમણાં અમે અમદાવાદ હતા, ત્યાંથી પણ મેં ન લીધી.
સરસ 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 સરસ.
મને અહીંથી તમારી પાસેથી લેતી હોય ત્યારે ખબર છે ને, એકાદ 50 બાંધણી લઈ ગઈ હતી, એટલે પાછી 5 બાંધણી મગાવી છે.
હા હા, કેટલી 50 બાંધણી લઈ ગયા હતા ને?
હા, 50 લઈ ગયા હતા. આપડા 3 વર્ષથી અહીં તમારી પાસેથી જ લઈએ ને, જે દિન તમારી દુકાન થઈ તે દિન અમે કઈ બીજે કઈ લેતા નથી.
હા હા હા, તમારું હા હા, બરાબર બરાબર, સરસ સરસ.
તમારું પાછું સ્વભાવ એ સારો છે, ભાવમાં ફેર છે અને કાપડ એ બહુ મસ્ત છે.
હાલો. હા, thank you thank you, ધન્યવાદ ધન્યવાદ, આભાર તમારો.
પૂજાબેન તમને બહુ બે ભાઈ દયા છે બધી.
તમારા બસ તમારા જેવા શુભ ચિંતક છે ત્યાં સુધી પૂજાબેનને ચિંતા કરવાની જરૂર નથી.
ના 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 ના, બહુ સરસ છે.
બરાબર.
મારે ન લેવી હોય ને તો મને એમ થાય કે હું જાઉં, આવું એટલે બે કે ત્રણ સાડી તો હું લઈ જ જાઉં. મને એમ થાય કે મારે લઈ જવી છે.
હા.
અને મારે આ તમારી જે સાડી કોઈ મને દેખે ને તો મને પૂછે ક્યાંથી લીધી? મેં તમારે મારી બેનપણી છે ને પૂજાબેન, ત્યાંથી લીધી છે.
હમ.
એટલે તો મને કે મારા હાટુ લેજો. હું હમણાં અમદાવાદ ગઈ હતી ને તો બેન મને પાંચ સાડીનો બાંધણીનો ઓર્ડર દીધો છે.
હા, સરસ.
તો મેં કીધું હાલો હું જાઉં અને કહી આવું. અને મારા હાટુ એક આધી એક સરસની બાંધણીનો મને બહુ શોખ છે, તે સારીથી બાંધણી મને કાઢી આપજો.
હા. હા. હાલો, પાકું પાકું, તમને તો મારે દેવી જ પડે. આપડે કઈ થોડા નવા સંબંધ છે.
અને બે ડ્રેસ જોઈએ છે. ડ્રેસ મેં જોયા, ડ્રેસનું કામ બહુ સરસ છે.
હમ.
ભાવમાં બહુ સારું છે. ઉપર ડ્રેસનું છે ને આપણે, હું ત્યાં જઈ આવી.
હા હા, ઉપર ડ્રેસ નો ડિપાર્ટમેન્ટ છે.
હા, ત્યાં હું જઈ આવી. આગળ વાલીબેન કે તમે જાજા ટાઈમે, હું કહું હમણાં અમદાવાદ હતી, હજી પરમદી આવી.
હા હા. હા, પણ તમારે તો મંડળનું રહ્યું ને.
હા, મારે પાછું સસરા મંડળનું
આ બધી 400 માં જ છે હો બેન. હા, જો આ 400 રૂપિયાની સાડીઓ છે મસ્ત.
કાપડ તમારું બહુ સરસ છે.
કાપડમાં કેવું જ ન પડે.
કાપડ બહુ મસ્ત.
આ 1250 રૂપિયા વાળી સાડી છે જો, મસ્ત સાડી છે.
1250.
એનું બ્લાઉઝ છે.
હું અમદાવાદ ક્યારે બજારમાં જાઉં તો હું ન લઉં. મેં કીધું હું ત્યાંથી અમને જુનાગઢ મને ફાવે ક્યાંય બહાર.
હા, હાથીવાળી પેટર્નની છે ને.
છોકરા બધા ખરીદી કરવા ગયા તો મેં કીધું મારે છે ને અહીંથી નથી લેવી, ત્યાંથી લેવી.
હા હા, સરસ સરસ સરસ, સારું. અમદાવાદમાં જાહેરાત કરી આવ્યા.
અમદાવાદ ચાહે તમને છોકરા ત્યાં છે એટલે આવતા જતા આવતા જ હોય.
છેલ્લે સુધી 400 માં છે જો બધી હો. હા, સારું લે.
બધું કાપડ ને બધું બહુ મસ્ત છે તમારું બધું. પાછો ભાવમાં એમ કે આમ બજાર કરતા ભાવ તમારો બહુ સારો છે.
હમ. હમ. લગ્નની ખરીદી કરવી હોય તો?
તો હવે અહીંયા અહીંથી જવું પડે ને. અહીં તમારે બધું તમે મગાવી દો પાછા. અમે ફોન કરીએ એટલે તમે મગાવી દો. અત્યારે 50 નહોતી મગાવી દીધી અમારા પરિવારમાં જોતી હતી તો.
હા હા, મગાવી દે.
એટલે પાછા અમે હમણાં હતો ને પ્રોગ્રામ હતો અમારે, ફંક્શન હતું, તે મેં બાંધણી પહેરી ને તો બધા કે અમારે હાટું અમારે બે વહુ નહીં અને અમારે ચાર લઈ આવી ગયો છે એમ પછી પાંચ મગાવી છે.
હા, સરસ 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 લે. હા, ઠીક ઠીક. હા, જો ઘાટો રામા કલર છે 400 રૂપિયામાં. એમાં બીટ કલર છે, આ એક મેથી પીળો કલર છે, એક ઝેરી લીલો કલર છે.
સરસ છે બધા કલર બહુ મસ્ત છે.
તમે મારા ચાહક છે, અમારે બધા હોવા જોઈએ.
તો જ આવવાનું મન થાય, નકર અટાણે હું તો હાલતા અમદાવાદ જતી જ હોય મહિના ને મહિના, છોકરા આટો મારવા જતી હોય, લઈ આવતી હોય, ત્યાંથી નો લો.
હા, આ જો, આ અત્યારે કલર નો બહુ ટોન છે બધાને, બહુ હાલે. આ તમારે લેવાની છે.
એ તો રાખી દે બીજું. તમને ખબર તો છે ને મને ગ્રીન કલર જ ગમે.
આ જોઈ લો એનો કલર. તમારે ગમે એટલે લઈ જ લેવાની હોય, એમાં પૂછવાનું નહીં.
હા, એટલે તો લીલો કલર મને ગમે.
હા, આ જો વાઈટ છે.
બહુ ખોલો મારો પૂજાબેન, હકેલવામાં બહુ થાય. તમારે કાપડ કેવું ન પડે, વિશ્વાસ છે તમારી પર, પછી હું પૂજાબેન.
ભલે ને હકેલું હકેલવું પડે, પણ આપણા કસ્ટમરને જોવામાં મજા આવવી જોઈએ. એક કે એક સાડી ખોલીને બતાવી દઈએ, એને પૂરેપૂરો સંતોષ થવો જોઈએ. આ જો આ કલર મસ્ત છે.
મેથી પીડા 400 રૂપિયા. તમારે જેમ બધા કહે કે તમે ખોલોમાં હેરાન થાવ ને, પણ અમને એમ થાય કે કસ્ટમરને વધારે સરસ અને સારું બતાવે. આ જો 400 રૂપિયામાં.
આ કલરમાં આમાં આ કાપડમાં ગ્રીન કલર નહીં હોય ને?
છે ને, ગ્રીન છે કાઢી તમને ઝેરી લીલો ફેવરિટ છે ને તમને. 400 રૂપિયામાં મસ્ત મજાની સાડીઓનો ભવ્ય ખજાનો બતાવી દીધો આપણા મીરા હોલમાર્ટની અંદર. ફરી પાછા આજે વહેલાસર પહોંચી જાજો લેવા, કારણ કે આવી સરસ વસ્તુ આવા ભાવમાં દિવાળી માટે સ્પેશિયલ જ મળે, કાયમ ન મળે. આ જો.
વેરાયટી બધી બહુ સરસ.
ચાલો, આવું સરસ કલેક્શન જોવા માટે નેક્સ્ટ આપણે ફરી વિડીયોમાં મળવાના છે. તો ત્યાં સુધીના બધાને જય માતાજી. ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી લેજો, એટલે નવા નવા વીડિયો બધાની પહેલા જોવા મળે. જય માતાજી.
જય માતા.